નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પુરી-અમદાવાદ તારક ટ્રેનમાં શૌચાલય નજીકથી રૂપિયા 9.93 લાખની કિંમતનો બિનવારસી ગાંજાનો જથ્થો રેલવે એસઓજીએ ઝડપ્યો. ઓરિસ્સા રાજ્ય તરફથી આવતી પુરી-અમદાવાદ વચ્ચે દોડતી તારક ટ્રેનમાં રેલવે વિશેષ ઓપરેશન જૂથ દ્વારા આશરે 10 લાખ રૂપિયાની કિંમતનો માદક દ્રવ્ય ગાંજાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. મકરપુરા રેલવે સ્થાનક પસાર થયા બાદ S3 આરક્ષિત ડબ્બામાં નિયમિત તપાસ દરમિયાન શૌચાલય પાસેના નીચેના ભાગમાં એક ઘેરા ભૂખરા રંગનો કાપડનો થેલો બિનવારસી હાલતમાં મળી આવ્યો હતો. થેલામાંથી તીવ્ર દુર્ગંધ આવતા પોલીસે તેની તપાસ કરતા અંદરથી ગાંજાનો ગેરકાયદેસર જથ્થો મળી આવ્યો હતો, જેના પગલે પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું. રેલવે એસઓજી દ્વારા કરવામાં આવેલી આ કામગીરીમાં 19.860 કિલોગ્રામ વજનનો ગાંજો કબજે કરવામાં આવ્યો હતો. બજાર કિંમત મુજબ આ જપ્ત કરાયેલા માદક દ્રવ્ય ગાંજાની અંદાજિત કિંમત રૂપિયા 9,93,000 જેટલી થાય છે. ગુજરાતમાં અન્ય રાજ્યોમાંથી રેલવે માર્ગે થતા માદક દ્રવ્યોની હેરાફેરીને રોકવાના ઉદ્દેશ્ય સાથે રેલવે એસઓજી સક્રિય રીતે કાર્યરત છે. આટલી મોટી માત્રામાં ગાંજો મળી આવતા માદક દ્રવ્યોની હેરફેર કરનારાઓ સામે કડક કાર્યવાહીની શક્યતા છે. પોલીસે બિનવારસી મળી આવેલા ગાંજાના જથ્થાને જપ્ત કરીને Narcotics Drugs and Psychotropic Substance કાયદા હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. આ માદક દ્રવ્ય કોના દ્વારા મૂકવામાં આવ્યું હતું અને તે ગુજરાતમાં કયા સ્થળે પહોંચાડવાનો હતો તે જાણવા માટે પોલીસ દ્વારા બાતમીદારો અને ટ્રેનના પ્રવાસીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. રેલવે એસઓજી દ્વારા ગેરકાયદેસર માદક પદાર્થોના વેપારના મૂળ સુધી પહોંચવા માટે સઘન તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત 2082ના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા વોટ્સએપ નંબર 9687328624 અથવા તો 9687906224 પર સંપર્ક કરવા વિનંતી.